નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ પાંચ, વિષય છે અંગ્રેજી, કે જે નવું પાઠ્યપુસ્તક છે તેનું યુનિટ છ, જેના ભાગ બેની અંદર નામ છે પાઠનું cleanliness habits. તેમાં આજે આપણે પાઠ સમજૂતી અને પ્રશ્ન જવાબો, જેમાં રીડિંગની જે એક્ટિવિટી છે તેના વિશે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ એક્ટિવ રીડિંગ પાઠ પાંચમો, પાઠ છ, ભાગ બીજો. Read the following notice. અહીં આર્મી પબ્લિક સ્કૂલની એક નોટિસ છે તે આપવામાં આવી છે, તેને વાંચીએ અને આપણે સમજીએ કે તે નોટિસ શું કહેવા માંગે છે. તો ક્લીનલીનેસ કેમ્પેન એટલે કે સ્વચ્છતા અભિયાન, Army Public School. This is this is to inform that our school is organizing a cleanliness drive in the school from second October two thousand twenty-four. આ જણાવવામાં આવે છે કે આપણી શાળા બીજી ઓક્ટોબર બે હજાર ચોવીસથી શાળામાં સ્વચ્છતા અભિયાનનું આયોજન કરી રહી છે. All the students are requested to keep their class and school premises clean. તમામ વિદ્યાર્થીઓને તેમના વર્ગો અને શાળા પરિસરને સ્વચ્છ રાખવા વિનંતી કરવામાં આવે છે. Use of dustbin is compulsory in the school. શાળામાં કચરાપેટીનો ઉપયોગ ફરજિયાત છે. No one will throw litter in open. કોઈ ખુલ્લામાં કોઈ કચરો ફેંકશે નહીં. The members of the cleanliness club will visit each class every school day and the cleanest class will be awarded at the end of every month.
તો સ્વચ્છતા ક્લબના સભ્યો દરેક શાળા શાળાના દરેક દિવસે દરેક વર્ગની મુલાકાત લેશે અને દર મહિનાને અંતે સ્વચ્છ ક્લાસને પુરસ્કાર આપવામાં આવશે. સેક્રેટરી, ક્લીનલીનેસ ક્લબ, સચિવ, સ્વચ્છતા ક્લબ. તો આ રીતે શાળાની અંદર આ પ્રકારની નોટિસ છે તે જોવા મળી. ચાલો હવે આગળ જઈએ. હવે Read the sentences and write true or false. વાક્ય વાંચો અને ખરા છે કે ખોટા તે જણાવો. પેલું, The school notice is published in the month of June. શાળાની સૂચના જૂન મહિનામાં પ્રકાશિત થઈ છે. તો તે ફોલ્સ, ખોટું છે. બીજું, Everyone should throw garbage in dustbins only. દરેક વ્યક્તિએ કચરો માત્ર કચરા પેટીમાં જ ફેંકવો જોઈએ. તો તે ટ્રુ, સાચું છે. ત્રીજું, Every week an award of the cleanest class will be given. દર અઠવાડિયે ક્લીન ક્લાસનો એવોર્ડ આપવામાં આવશે. તો ખોટું, કારણ કે દર મહિને આપવામાં આવશે. ચોથું, There are no dustbins in the school. શાળામાં કોઈ કચરા પેટી નથી. તો તે ફોલ્સ, ખોટું છે. ત્યાર પછી Answer the questions. What is the notice about? Notice શાના વિશે છે? તો The notice is about a cleanliness campaign. એટલે કે નોટિસ સ્વચ્છતા અભિયાન વિશે છે. બીજું, Who has published the school notice? આ નોટિસ કોણે પ્રસિદ્ધ કરી છે? તો The secretary of the cleanliness club has published the school notice. આ નોટિસ ક્લીનલીનેસ ક્લબના, સ્વચ્છતા ક્લબનો જે સચિવ છે તેના દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવી છે. It is compulsory to use dustbin. કચરા પેટીનો ઉપયોગ કરવો ફરજિયાત છે? તો Yes, it is compulsory to use dustbin. કે હા, કચરા પેટીનો ઉપયોગ કરવો ફરજિયાત છે. ચોથું, What is the name of the award? એવોર્ડનું નામ શું છે? તો The name of the award is the cleanest class, સ્વચ્છ વર્ગ. ત્યાર પછી Look at the pictures and write the good habits for hygiene. તો અહીં કેટલીક ટેવો છે તે આપેલી છે, તેને જોઈ અને તેમાંથી ચિત્ર જુઓ અને સ્વચ્છતા માટેની સારી ટેવોને આપણે લખવાની છે. જેમ કે Brush your teeth twice a day. દિવસમાં બે વાર તમારા દાંત સાફ કરો. Bath every day. દરરોજ સ્નાન કરો. Wash your hands. તમારા હાથ ધુઓ. Clean house daily. દરરોજ ઘર સાફ કરો. Wear clean clothes. સ્વચ્છ કપડાં પહેરો. Use dustbin to throw waste. એટલે કે કચરો ફેંકવા માટે કચરા પેટીનો ઉપયોગ કરો. તો આ સારી ટેવો આપણને આપવામાં આવી છે.
હવે ઉદાહરણ આપેલા છે કે we should brush our teeth twice a day. આપણે દરરોજ બે વખત આપણા દાંત સાફ કરવા જોઈએ. બીજું, we should take bath every day. આપણે દરરોજ સ્નાન કરવું જોઈએ. એવી રીતે we should wash our hands before and after every meal. આપણે ભોજન લીધા પહેલા અને પછી હાથ ધોવા જોઈએ. બીજું, we should clean our house daily. આપણે આપણું ઘર દરરોજ સાફ કરવું જોઈએ. ત્રીજું, we should always wear clean clothes. આપણે હંમેશા સ્વચ્છ કપડાં પહેરવા જોઈએ. We should use dustbin to throw waste. આપણે કચરો ફેંકવા માટે કચરા પેટીનો ઉપયોગ કરવો જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણી પાઠ છ ની જે રીડિંગની એક્ટિવિટી છે તે પૂરી થઈ છે. આગળની એક્ટિવિટીનો વીડીયો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ પાંચ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વીડીયો અને પીડીએફ મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વીડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું આપણે નવા ભાગ સાથે, ત્યાં સુધી આવજો.